કાલે ગયો કે બિલાસ્કે નાવતા બીજો જતો કસર કે દમ મેડમ પાણી માંગે તો માધ્ય લેજો આ સફર તો આમ ખ્યાલ આવતો છે ખાઈ લે ભાઈ કે બીજો માદુસ કોટ કો દીધું લો કોટ દીધું લાગે નિયમ આવો આવો આમ બે દી કે રહે છે કે આમ ખૂબ થાકુર છે જસ્ટલ